સુરત મહાનગરપાલિકા દ્વારા સ્વામિનારાયણ ગુરુકુળ વેડથી ધર્મજીવન ચોક વેડ રોડ સુધીનું આયોજન કરવામાં આવ્યું જેમાં શાળાના વિદ્યાર્થીઓએ દોડ લગાવી હતી વોકલ ફોર લોકલ પહેલ અંતર્ગત સુરત મહાનગરપાલિકા દ્વારા આ દોડનું આયોજન કરવામાં આવ્યું હતું સુરત મહાનગરપાલિકા દ્વારા હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશીની પહેલને આગળ વધારી આત્મનિર્ભર ભારત થકી વર્ષ બે હજાર સુડતાળીસમાં વિકસિત ભારતની પ્લાને ચરિતાર્થ કરવાના હેતુસર વોકલ ફોર લોકલ પહેલ અંતર્ગત સુરત મનપાએ મેરેથોન દોડનું આયોજન કર્યું હતું આ દોડ મંગળવાડી નવ ડિસેમ્બરના રોજ વેડ રોડ સ્વામિનારાયણ ગુરુકુળથી શરૂ થઈ હતી અને ધર્મજીવન ચોક સુધી યોજાઈ હતી જેમાં મેયર સહિત શહેરીજનો મોટી સંખ્યામાં જોડાયા હતા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સમગ્ર દેશમાં કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ ઉજવણી રહી છે ત્યારે તેના ભાગરૂપે પ્રધાનમંત્રીશ્રીનો મંત્ર છે આત્મનિર્ભર ભારતના મંત્રને બળ આપવા આજે સુરત મહાનગરપાલિકા દ્વારા મોટી સંખ્યામાં વેડરોડ ગુરુકુળ પવિત્ર આંગણેથી મોટી સંખ્યામાં મેરેથોન આયોજન કર્યું હતું તેનો ઉદેશ એ જ છે કે સમગ્ર સુરતીઓ આપણે પ્રધાનમંત્રીશ્રી નો જે આત્મનિર્ભરનો જે મંત્ર છે તેને સિદ્ધ કરવા તેને બળ આપવા આપણે સૌ દેશ માટે એક કદમ ચાલીએ અને સ્વદેશી અપનાવીએ એ જેનો છે હું સુરતીઓને પણ અપીલ કરું છું કે આપણે દેશના શ્રીના આત્મનિર્ભરના મંત્રને સંકલ્પ કરવા અને બળ આપવા સમગ્ર સુરતીઓએ સ્વદેશી અપનાવવું જોઈએ તેવી હું અપીલ પણ કરું છું